નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી જી એમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિષય વાણિજ્ય વ્યવસ્થા, ધોરણ બાર. બાળકો, આપણે આઠમું ચેપ્ટર ચાલુ કરેલું છે. પાર્ટ વન આપણે ભણી ગયા. હવે આજે આપણે બીજો પ્રશ્ન એટલે કે પાર્ટ ટુની ચર્ચા કરીશું. પાર્ટ વનમાં આપણે જોયું કે કંપની ધંધો શરૂ કરવા માટે વિવિધ પ્રાપ્તિ સ્થાનોમાંથી મૂડી મેળવે છે અને જેમ કે શેર છે, ડિબેન્ચર છે, ઇક્વિટી શેર છે, અનામત ભંડોળ છે અને લોન, આ બધી જગ્યાએથી કંપની મૂડી મેળવે છે અને પ્લસ એની પોતાની જે કાયમી મૂડી હોય તેનો એમાં સમાવેશ થાય છે. આ બધી મૂડી ભેગી થાય એને મૂડી માળખું કહેવામાં આવે છે. તો આપણે આજે બીજા પ્રશ્ન એટલે કે મૂડી માળખાની ચર્ચા કરીશું. તો સર્વપ્રથમ આપણે મૂડી માળખાનો અર્થ જોઈએ. મૂડી માળખું એટલે મૂડીના પ્રાપ્તિ સ્થાનોના જુદા જુદા જેવા કે ઇક્વિટી શેર, ડિબેન્ચર, અનામત અને લોન ભંડોળનું મિશ્રણ. સરળ શબ્દોમાં મૂડી માળખું એટલે કંપનીએ તેની જરૂરી મૂડી ઊભી કરવા માટે ઉપયોગમાં લીધેલા જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ છે. આગલા પ્રશ્નમાં આપણે જોઈ ગયા કે લોન લીધી હોય, ઇક્વિટી શેર બહાર પાડ્યા હોય, પ્રેફરન્સ શેર બહાર પાડ્યા હોય કે ડિબેન્ચર હોય અને અન્ય શરાફી પેઢી પાસેથી લોન લીધી હોય તે પ્લસ કંપનીની પોતાની માલિકીની મૂડી, આ બંનેનું જે મિશ્રણ થાય એને મૂડી માળખું કહેવામાં આવે છે. હા, પ્રોફેસર હોગલેન્ડ એવું કહે છે કે એમના મત મુજબ મૂડી માળખું એટલે નાણાં ઊભા કરવા માટે કંપનીએ બહાર પાડવા જામીનગીરીઓની અને ઉપયોગમાં લીધેલા વિવિધ પ્રાપ્તિ સ્થાનોના વિસ્તાર તથા તેમની વચ્ચેનું પ્રમાણ. હોગલેન્ડ એવું કહે છે કે કંપનીએ પોતાની મૂડી ઊભી કરવા માટે જરૂરી પ્રાપ્તિ સ્થાનો તેમજ પોતાની રોકડ મૂડી જે ઊભી કરવા માટે જે જે જગ્યાએથી એને પ્રાપ્તિ સ્થાનો કરેલા છે એ બધી જ જગ્યાએથી ઉપયોગમાં લીધેલા તમામ પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ એટલે કે મૂડી માળખું. બાળકો, મૂડી માળખા કોને કહેવાય? તો કે એની આદર્શ લાક્ષણિકતાઓ આપણે જોઈએ તો મૂડી માળખાની જે આદર્શ લાક્ષણિકતા છે અથવા આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતા છે તે તમને ત્રણ માર્કની શોર્ટ નોટમાં અલગથી પણ પૂછાય છે. જુઓ, પેલું તો છે કે સરળતા, બીજું છે નફાકારકતા, ત્રીજું છે નાણાંની પર્યાપ્તતા, ચોથું પરિવર્તનશીલતા, પાંચમું કરકસર, છઠ્ઠું સમતુલા, આઠમું તરલતા, પછી આકર્ષણ અને સધરતા. આટલી રીતે જો મૂડી મેળવેલી હોય, આ લાક્ષણિકતાઓ આપણે ભણીશું એટલે આપણને ખ્યાલ આવશે કે આદર્શ મૂડી માળખું કંપની માટે કોને કહેવાય. હવે તમે ચિત્રમાં જોઈ શકો છો, બરોબર? તો કે મૂડી માળખાના પ્રકારો છે. માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું, ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું મૂડી માળખું અને ઇક્વિટી શેર સાથે ડિબેન્ચર અને બીજા બીજા શેરોનું મૂડી માળખું. તો પહેલાં આપણે આ બંને પ્રશ્નમાં ચાર્ટ સાથે હારે હારે જોતા જશું. પેલું છે સરળતા. મૂડી માળખું છે એ કેવું હોવું જોઈએ? તો કે એકદમ સરળ હોવું જોઈએ. ઓછામાં ઓછી ઉછીની મૂડી લીધેલી હોવી જોઈએ, જેથી કરીને કંપની ઉપર દેવું આવે નહીં. બીજું છે નફાકારકતા. એકમ માટે જેમ બને એમ વ્યાજ ઓછું ભરવું પડવું એવી જગ્યાએથી મૂડી લેવી જોઈએ, જેથી કરીને એકમના નફામાંથી વ્યાજ ઓછું ચૂકવવું પડે, એટલે એકમ માટે કંપનીનું મૂડી માળખું નફાકારક બને છે. નાણાંની પર્યાપ્તતા. કંપનીની જ્યારે જોઈતી હોય ત્યારે નાણાં એને મળી રહેવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો કે કંપનીની જેવી શાખ હશે એ પ્રમાણે એને શું મળી રહેશે? મૂડી મળી રહેશે. એટલે મૂડી છે એ એકમમાં આવે ત્યારે કંપનીના સંચાલકો માટે એ મૂડી મોંઘી ન પડે એનું ખાસ ધ્યાન રાખવું પડે. પરિવર્તનશીલતા. વારંવાર શું કરવું પડે? શેર અને ડિબેન્ચરમાં ફેરફાર કરતો રહેવો પડે. આરબીઆઈના રેટ લખેલા હોય અથવા જે નિશ્ચિત નક્કી કરેલા દર હોય એ પ્રમાણે એમાં પરિવર્તનશીલતા લઈ આવવી ફરજિયાત છે. કરકસર. કરકસર એટલે તો કે બજારમાંથી જ્યારે પણ મૂડી મેળવીએ તો એટલી બધી મોંઘી ન પડવી જોઈએ કે કંપનીને આ મૂડી મેળવવા માટે પણ વધુ પડતો ખર્ચ કરવો પડે. એકમમાં મૂડી સસ્તા દરે આવવી જોઈએ. અને સમતુલા. માલિકીની મૂડી અને ઉછીની મૂડી બંનેની શું હોવી જોઈએ? સમતુલા હોવી જોઈએ. જો ઉછીની મૂડી વધી જાય તો કંપનીને વ્યાજનો દર વધુ ચૂકવવો પડે, તો કંપનીને નફામાંથી બાદ કરવું પડે, જેથી કરીને નફો ઓછો થાય, તો કંપનીના સંચાલકોને ગેરફાયદો થાય. એવી જ રીતના પર્સનલ મૂડી વધારે હોય તો ઉછીની મૂડી ઓછી હોય તો કંપની છે એને નોંધણીનું પ્રમાણપત્ર મળતું નથી. એટલા માટે બંનેની શું હોવી જોઈએ? ઇક્વાલિટી હોવી જોઈએ. તરલતા. જ્યારે પણ તમારી પાસે જામીનગીરીઓ છે, શેર છે, ડિબેન્ચર છે, લોન છે, અનામત ભંડોળ છે, આ બધું જ્યારે પણ તમે બજારમાં વેચવા માટે મૂકો એટલે તરત જ એના રોકડ સ્વરૂપમાં એનું શું થઈ જવું જોઈએ? ફેરફાર થઈ જવો જોઈએ. પછી આકર્ષણ. આકર્ષણ શું કામ? અન્ય પબ્લિકોને, અન્ય કંપનીઓને કે અન્ય હરીફોએ અથવા રોકાણકારોને કંપની તમારી મૂડીમાં રોકાય એમાં આકર્ષણ હોવું જોઈએ. જો તમારું ઉછીની મૂડીનું પ્રમાણ ઓછું હશે અને માલિકીનું મૂડીનું પ્રમાણ વધારે હશે, પ્લસ તમારી કાયમી મૂડીનું પ્રમાણ જો વધુ હોય તો રોકાણકારો છે એ તમારી કંપનીમાં મૂડી રોકવા માટે આકર્ષાય છે. પછી છે સધ્ધરતા. જેમ બને એમ કંપનીનું મૂડી માળખું ચોખ્ખું, ચોકસાઈભર્યું અને બેલેન્સવાળું હોય તો કંપની આર્થિક રીતે શું થાય છે? સધ્ધરતા પામે છે. હવે આપણે એના પછીનો ચાર્ટ જોઈએ બાળકો, કે મૂડી માળખાના ચાર પ્રકારો છે. પહેલું છે માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું, બીજું છે ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ત્રીજું છે ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું મૂડી માળખું અને ચોથું ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ અને ડિબેન્ચર બંનેનું મિક્સ માળખું. કંપની છે એ આ ચાર રીતે શું કરી શકે છે? મૂડી મેળવી શકે છે. કંપનીનું આખે આખું મૂડી માળખું આ રીતે ચાર્ટ પ્રમાણે જ ગોઠવાયેલું હોય છે. માલિકીની પણ મૂડી હોય છે, ઉછીની પણ મૂડી હોય છે, ઇક્વિટી શેર અને ડિબેન્ચર હોય, પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર હોય અને ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર ત્રણેયનું મિક્સ મૂડી માળખું હોય છે. તમે જ્યારે પણ વિડીયો જુઓ ત્યારે તમે ટેક્સ્ટ બુક ઓપન રાખજો એટલે તમને વધુ ખ્યાલ આવશે. હવે આમ જોઈએ તો મૂડી માળખા ધંધાને બે પરિબળો અસર કરે છે. હું તમને આગલા લેક્ચરમાં પણ આની મેં તમને માહિતી આપેલી છે. પણ મૂડી માળખાને બે પરિબળો અસર કરે છે, એક આંતરિક પરિબળો છે અને બીજું છે બાહ્ય પરિબળો છે. જુઓ, પેલું છે ધંધાનો પ્રકાર. આંતરિક પરિબળો વિશે આપણે ચર્ચા કરીએ બાળકો, તો કે ધંધાનો પ્રકાર, બીજું છે ધંધાનું કદ, ત્રીજું તો કે ધંધાની કમાણીના અંદાજો, ચોથું મિલકતોનું સ્વરૂપ અને જરૂરિયાત છે, પાંચમું સંચાલકોનું વલણ, છઠ્ઠું નાણાકીય જરૂરિયાતો અને સાતમું મૂડીની જરૂરિયાતોનો સમય. આંતરિક પરિબળોમાં આપણે આ સાત પરિબળો જોવાના છે. હવે આપણે જોઈએ બાળકો બાહ્ય પરિબળો. તો કે બાહ્ય પરિબળ એવા છે કે જે કંપનીના સંચાલકોએ ફરજિયાત તેનો અભ્યાસ કરી અને એ પરિબળોને સ્વીકારવા પડે. આંતરિક પરિબળો હોય તો એમાં તો કંપની શું કરી શકે, અંદરથી પોતે પોતાની રીતે ફેરફાર કરી શકે. પણ બાહ્ય પરિબળોમાં કંપનીએ બજારના નિષ્ણાંતોનો મત લઈ અને જરૂરિયાતોનો અંદાજ આંકવો પડે. જેમ કે બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ, બરાબર. સેકન્ડ છે મૂડી બજારમાં પ્રવર્તતો દર, ત્રીજું મૂડી પડતર, જામીનગીરીઓ બહાર પાડવાનો ખર્ચ, ચોથું છે કાનૂની નિયંત્રણો, પાંચમું કરવેરાની નીતિ, છઠ્ઠું સંસ્થાકીય રોકાણકારો અને સાતમું છે વિદેશી સંસ્થાકીય રોકાણકારો. બાળકો, આંતરિક પરિબળ અને બાહ્ય પરિબળ બે ઇક્વલ છે. સાત આંતરિક પરિબળ છે અને સાત બાહ્ય પરિબળ. બંને પરિબળો એટલી જ હદે કંપનીને શું કરે છે, અસર કરે છે. તો સર્વપ્રથમ આપણે આંતરિક પરિબળ જોઈએ. આંતરિક પરિબળમાં ધંધાનો પ્રકાર, કદ, કમાણીના અંદાજો, જરૂરિયાતો, વલણો, જરૂરિયાત નાણાકીય અને જરૂરિયાતનો સમય. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ ધંધાનો પ્રકાર અને ધંધાનું કદ, ટાઈપ્સ ઓફ બિઝનેસ મોડેલ. તમે ચિત્રમાં પણ જોઈ શકો છો. ધંધાનો પ્રકાર તો કે વિશાળકાય એકમમાં અથવા ઔદ્યોગિક કાયમી મૂડી ધરાવતા જે એકમ મોટું હોય તો સ્વાભાવિક છે કે એમાં કાયમી મૂડીનું જરૂરિયાત વધારે હોય. એકમ નાનું હોય તો કાયમી મૂડીની જરૂરિયાત કેવી હોય છે, ઓછી. પણ એકમનું કદ મોટું હોય, મોટા પ્રમાણમાં એ ફેલાયું, તો સ્વાભાવિક છે કે વેપારીઓ પણ એટલા હોય, રોકાણકારો પણ એટલા હોય અને સામે જામીનગીરીઓ ખરીદવાવાળા પણ એટલા હોય, તો એના માટે કાયમી મૂડીની જરૂરિયાત વધારે રહે છે અને કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેવી રહે છે, ઓછી. ટૂંકમાં તમારે મૂડી કેટલી અને કયા પ્રમાણમાં જોશે એ ધંધાના પ્રકાર ઉપર આધાર રાખે છે. એમાં ને એમાં છે ધંધાનું કદ. જુઓ, મોટા એકમોમાં પ્રવૃત્તિઓ વિશાળ હોવાથી મોટા પાયા ઉપર શું કરવામાં આવે છે, મૂડીરોકાણ હોય અને નાના કદના એકમોમાં મૂડીરોકાણ કેવું હોય છે, ઓછું હોય છે. તમે ચિત્રમાં પણ જોઈ શકો છો, બરાબર. ચાલો હવે આપણે નેક્સ્ટ જોઈએ ધંધાની કમાણીના અંદાજો, મિલકતોનું સ્વરૂપ અને જરૂરિયાતો.
જુઓ ચિત્ર તમે કે નાનો એકમ છે તો એને શું છે? કમાણી ઓછી છે. મોટું એકમ છે તો એને કમાણી કેવી છે? વધુ છે. એટલે જો નાના એકમ હોય તો એને ઓછી મૂડીની જરૂર પડે, મોટું એકમ હોય તો મૂડીની જરૂરિયાત વધારે પડે. પેલું જોઈએ આપણે ધંધાની કમાણીના અંદાજો. ધંધાની કમાણી સ્થિર અથવા અસ્થિર હોઈ શકે. કાયમી કંપનીને એક સરખો નફો મળતો નથી, પણ શું થતું હોય, જેમ જેમ પરિસ્થિતિ બદલાતી હોય તેમ નફામાં પણ ફેરફાર થતો હોય. ઘણી વખત વધુ નફો થતો હોય, ઘણી વખત ઓછો નફો થતો હોય. એટલે જો સ્થિર અને કાયમી કમાણી કરવી હોય તો આ નાના કદના એકમોમાં વધુ લાભદાયી રહે. પછી મિલકતોનું સ્વરૂપ અને જરૂરિયાતો. મોટા પાયા પર મિલકતોના ધંધામાં જરૂરિયાત હોય છે, જેમ કે મિલકતો ખરીદવી, ભાડા ખરીદ કરવી કે ભાડા પટ્ટેથી લેવી. જો મોટું એકમ હોય અને વારંવાર ટેકનોલોજી બદલાતી હોય તો નવી ટેકનોલોજી ખરીદવા માટે કંપનીએ વારંવાર ખર્ચ કરવો નહીં, તો કારણ કે કંપની માટે એ મોંઘું પડે. એટલા માટે શું કરવામાં આવે, જો મિલકત ભાડાપટ્ટાથી ખરીદવી કે થોડાક સમય માટે લેવી કે વાપરવા લેવી કે કાયમી ખરીદવી, આનો આધાર મૂડી માળખા ઉપર રહેલો છે. સંચાલકોનું વલણ અને નાણાકીય જરૂરિયાતો. સંચાલકોનું વલણ આપણે એમાં જોઈએ બાળકો, જો કંપનીના સંચાલકો કંપની પર તેમનો અંકુશ જાળવી રાખવા માંગતો હોય તો એ બહુ શેર બહાર નથી પાડતા અને માલિકીના મૂડી ઉપર એ વધુ શું કરે છે? આધાર રાખે છે. એટલે કે શેર અને પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર ઉપર વધુ આધાર રાખે છે. હા, નાણાકીય જરૂરિયાતો છે તો ઓછા પ્રમાણમાં મૂડીની જરૂરિયાત હોય તો ઇક્વિટી શેર બહાર પાડી, મૂડીની જરૂરિયાત હોય તો જામીનગીરીઓ શું કરી શકાય છે? બહાર પાડી શકાય છે. હવે છે મૂડીની જરૂરિયાતનો સમય. કંપનીને કેટલી મૂડી ક્યારે જોઈશે એનો આધાર એના સમય ઉપર રાખે છે. જો મૂડીની જરૂરિયાત કાયમ માટે હોય તો કંપની લિમિટેડ શેર બહાર પાડવાનું પસંદ કરશે અને બીજી બાજુ કંપનીએ ટૂંકા ગાળાની જો મૂડી જોઈતી હોય તો ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર દ્વારા શું કરી શકશે? મૂડી મેળવી શકે. એટલે જોઈએ કંપનીની જરૂરિયાતનો સમય કેવો છે. ક્યારેક કંપનીને ટૂંકા ગાળાની મૂડીની જરૂર પડે છે તો એ પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર દ્વારા મૂડી મેળવી શકે છે. પણ ઘણી વખત કંપનીને લાંબા ગાળાની જો મૂડીની જરૂરિયાત ઊભી થાય તો શું કરી શકે છે? પ્રેફરન્સ ઇક્વિટી શેર બહાર પાડી શકે છે. હવે બાળકો જોઈએ આપણે એના બાહ્ય પરિબળો. મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ, મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર, મૂડી પડતર અને જામીનગીરીઓ બહાર પાડવાનો ખર્ચ, કાનૂની નિયંત્રણ, કરવેરાની નીતિ, સંસ્થાકીય રોકાણકારો અને વિદેશી સંસ્થાઓ. હવે પેલું આપણે જોઈએ તો કે મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ. હવે મંદીના સમયમાં રોકાણકારો વ્યાજની સ્થિર આવક માટે ઇક્વિટી શેરમાં વધારે નાણાં રોકવા માટે શું થાય છે? પ્રેરાય છે. એટલે કંપની ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર બહાર પાડશે તો એને એટલી મૂડી ભંડોળ ઊભું થશે નહીં. પણ જો એ સમયમાં વ્યાજનો દર ઓછો હોય ત્યારે ઇક્વિટી શેર બહાર પાડે તો નાના રોકાણકારો છે, જે બસોના, પાંચસોના, સાતસોના, હજારના શેર લેવાવાળા રોકાણકારો છે, મીડિયમ પરિસ્થિતિવાળા, તે લોકો કંપનીમાં મૂડી રોકાવા માટે શું થશે? આકર્ષાય. જ્યારે તેજીનો સમય હોય ત્યારે તો ઉચ્ચ ખરીદ શક્તિવાળા ડિબેન્ચર ખરીદી શકે. એટલે આવી અપેક્ષાએ રોકાણકારો શું કરે છે? વધુ વ્યાજ મેળવવાના લોભે કે વધુ વ્યાજ મેળવવાની અપેક્ષાએ ડિબેન્ચરમાં વધુ રોકાણ કરશે. જો પ્રવર્તમાન વ્યાજનો દર ઊંચો હોય તો કંપની ડિબેન્ચર બહાર પાડશે તો એને મૂડી શું થશે? સહેલાઈથી મળી રહેશે. એટલે ટૂંકમાં મૂડીની અસર અને મૂડીનો જે વલણ છે બજારમાં હાલ કેવો છે, ટૂંકમાં મૂડીનો રેટ કેવો છે. ટૂંકા ગાળા માટેની મૂડી લેવી છે તો ઓછા વ્યાજે લેવાની આવે, લાંબા ગાળાની હોય તો વધુ વ્યાજ ભરવું પડે. પણ જો વધુ વ્યાજ બજારમાં વ્યાજનો દર વધારે હોય તો ડિબેન્ચર બહાર પાડવા સસ્તા પડે અને ઓછું હોય ત્યારે શું કરી શકે છે? ઇક્વિટી શેર બહાર પાડવા કંપની માટે સસ્તા પડે છે. સેકન્ડ છે બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર. મેં તમને આગલા ટોપિકમાં કીધું એ રીતના જ કે મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર ઊંચો હોય તો ઇક્વિટી શેર બહાર પાડી અને મૂડી મંડળ મેળવવાનું વલણ રહે છે. પણ જો કારણ કે ઓછીની મૂડી પર વધુ વ્યાજની ચૂકવણી કંપની માટે શું થાય છે? બોજારૂપ બનશે. જેમ જેમ ઓછીની મૂડી વધશે એમ કંપની માટે વ્યાજનો દર વધશે, એટલે કંપની માટે એ બોજા સ્વરૂપ છે. પણ પ્રવર્તમાન વ્યાજનો દર ઓછો હોય તો મૂડી માળખામાં ડિબેન્ચરને પણ શું કરવામાં આવે છે? સ્થાન આપવામાં આવે છે. મૂડી પડતર જામીનગીરીઓ બહાર પાડવાનો ખર્ચ. હવે ઘણી વખત એવું હોય કે નવી કંપની શરૂ થતી હોય અને કંપની જો ઇક્વિટી શેર, ડિબેન્ચર અને લોન કે કાંઈ પણ બજારમાંથી મૂડી મેળવે અને પોતાની માલિક મૂડી આ બંને ભેગું કરે તો ઘણી વખત એવું હોય કે બજારમાંથી મેળવેલી મૂડીનો વ્યાજનો દર શું થતો હોય? વધી જતો હોય, કે જામીનગીરીઓ જે બહાર પાડે એનો ખર્ચ શું થઈ જાય? તો વધી જાય છે. હવે ત્યારે કંપનીએ વિજ્ઞાપન પત્ર બહાર પાડવાનો ખર્ચ, કમિશનનો ખર્ચ વગેરે ખર્ચા કરવા પડે છે અને વધુ પડતર આવી પછી જેમ જેમ વધુ કંપની ખર્ચ કરે છે એમની પડતર ઉપર પણ શું થાય છે? અસર કરે છે. વિવિધ જામીનગીરીઓ બહાર પાડવાના ખર્ચા જુદા જુદા હોય છે. જોકે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ અન્ય જામીનગીરીઓ બહાર પાડવાની ખર્ચની સરખામણીમાં શું હોય છે? ઓછો આવે છે. કાનૂની નિયંત્રણો. મૂડી માળખું પસંદ કરતી વખતે કાનૂની નિયંત્રણો પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. કંપની ધારા પ્રમાણે જામીનગીરીઓ બહાર પાડી મેળવતી કંપનીઓ ઇક્વિટી શેર ફરજિયાત બહાર પાડવામાં આવે છે. આ ઉપરાંત સેવાના નિયમો, આરબીઆઈના નિયમો અને અન્ય કંપની ધારાની જોગવાઈઓ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે જ્યારે પણ કંપની મૂડી માળખું બહાર પાડે ત્યારે એને શું થાય છે? ઘણા બધા નિયંત્રણમાંથી પસાર થવું જોઈએ. ત્યાર પછી છે કરવેરાની નીતિ. જો કંપની ચોખ્ખો નફો એકમમાં બતાવતી હોય અથવા કંપની ચોખ્ખો નફો બજારમાં બતાવે એટલે સ્વાભાવિક છે કે મોટા કંપની એકમ હોય અને નફો વધુ પ્રમાણમાં હોય એટલે કરવેરા પણ વધુ ભરવા પડે છે. જો માલિકીની મૂડી વધારે હોય તો ઓછા, અને જો જામીનગીરીઓ વધારે બહાર પાડી હોય અને ઓછીની મૂડી વધારે લીધેલી હોય તો એને શું કરવું પડે છે? કંપનીએ કર ભરવો પડે છે. કરવેરાનું પ્રમાણ ઓછું હોય તો કંપની ડિબેન્ચર બહાર પાડે. શું કામ ડિબેન્ચર બહાર પાડે છે? કે ડિબેન્ચર ઉપર ચૂકવવામાં આવતું વ્યાજ છે એ કપાત મજરે મળે છે, એ ઇન્કમ ટેક્સમાંથી શું થાય છે? બાદ મળે છે. એટલા માટે કંપની શું કરશે? વધુ ડિબેન્ચર બહાર પાડવાનું પસંદ કરશે. અને ડિબેન્ચરની જે વ્યાજની રકમ બચી જાય એમાંથી કંપની ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ સ્વરૂપે શું કરશે? વ્યાજ ચૂકવશે. એ સ્વાભાવિક છે. એટલે રોકાણકારોમાં ઇક્વિટી શેર શું થાય છે? વધુ લોકપ્રિય બને છે. કારણ શું? કારણ જો નાની નાની રકમના શેર બહાર પાડેલા હોય તો મધ્યમ કક્ષાના લોકો પણ ઇક્વિટી શેર ખરીદે છે અને ડિવિડન્ડની અપેક્ષાએ વધુ કંપનીમાં રોકાણ કરે છે. પરંતુ કંપની માટે તો સૌથી વધુ ફાયદાકાર ડિબેન્ચર જ બને છે. ત્યાર પછી છે સંસ્થાકીય રોકાણકારો. વીમા કંપનીઓ, બેન્કો, રાજ્ય અને કેન્દ્ર સરકારની નાણાકીય સંસ્થાઓ વગેરે તેમના સ્થાપિત નિયમો અને શરતોને આધીન કંપનીના ડિબેન્ચરમાં શું કરે છે? રોકાણ કરે છે અથવા તો શેરમાં પણ શું કરે છે? રોકાણ કરે છે. જ્યારે મૂડી માળખાની રચના કરતી વખતે, મૂડી માળખામાં ફેરફાર કરતી વખતે આ બધી સંસ્થાઓના વલણોને પણ શું કરવામાં આવે છે? ધ્યાનમાં રાખવામાં આવે છે. ત્યાર પછી છે વિદેશી સંસ્થાકીય રોકાણકાર. જો બાળકો, આપણી કંપની ઇન્ટરનેશનલ લેવલની હોય કે ઉદ્યોગીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણના દોરમાં અત્યારે એટલું બધું વિશ્વમાં કંપનીઓનું વર્ચસ્વ ફેલાઈ ગયું છે કે દરેક કંપની મલ્ટી લેવલે શું કરે છે? નેશનલ લેવલે મલ્ટીપર્પઝ વસ્તુઓ બનાવે છે. એટલે સ્વાભાવિક છે કે આપણે અન્ય વિદેશી કંપનીઓમાં રોકાણ કરેલું હોય અને વિદેશી લોકોએ આપણી કંપનીઓમાં શું કરેલું હોય છે? રોકાણ કર્યું હોય. વિદેશી રોકાણકાર એક એવી સંસ્થા છે કે જેની સ્થાપના અને નોંધણી ભારતની બહાર થઈ હોય. વિદેશી કંપની કોને કહેવાય? તો કે જેની સ્થાપના અને નોંધણી ક્યાં થઈ હોય? ભારતની બહાર. તેનો ઉદ્દેશ્ય શું હોય? તો કે ભારતમાં પ્રાથમિક અને ગૌણ બજારમાં નિયત કરેલી જામીનગીરીઓમાં રોકાણ કરવાનું હોય. વિદેશી રોકાણિક સંસ્થાઓ સેબી સમક્ષ તેની શું કરાવી શકે છે? નોંધણી કરાવવી પડે છે. આથી આવી વિદેશી સંસ્થાઓને ભારતીય કંપની ધારાઓના શેર ખરીદવાની શું કરવામાં આવે છે? મંજૂરી આપવામાં આવે છે. તો બાળકો, મને વિશ્વાસ છે કે તમને આ પ્રશ્ન વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. તેમ છતાં તમને ક્યારે પણ કાંઈ એવું પ્રોબ્લેમ લાગે તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો, મને રૂબરૂ મેસેજ પણ કરી શકો છો. આ તકે હું ગાયત્રીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you very much.